Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર શહેરમાં બુધવારે વધુ ચાર નવા કોરોનાના પોઝિટિવ કેસ નોંધાતા સંખ્યામાં વધારો નોંધાયો છે. જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર નવા ચાર કેસ સાથે હવે જિલ્લામાં કુલ 19 કેસ થઈ ગયા છે. આજરોજ નોંધાયેલા કેસોમાં 34 વર્ષની સ્ટાફ નર્સનો સમાવેશ થાય છે, જે રાયસણ વિસ્તારમાં રહે છે, સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવે છે. તેમજ અન્ય ત્રણ કેસમાં રાંદેસણની 39 વર્ષની મહિલા, જે મેટ્રો સિટીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે કાર્યરત છે, જીઆઈડીસીની 46 વર્ષની મહિલા અને સેક્ટર 6ની 37 વર્ષની મહિલાનો પણ સમાવેશ થાય છે. મંગળવારે પણ સરગાસણના નિવૃત્ત વડીલ અને સેક્ટર 1ની એક મહિલા પોઝિટિવ આવ્યા હતા, તો બંનેને હાલ હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં હાલ સુધી કોઈ નવા કેસ નોંધાયા નથી. જિલ્લામાં વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને તબીબો દ્વારા વિશેષ સાવચેતી રાખવા માંડી છે, તો આરોગ્ય વિભાગે કોરોનાના લક્ષણો દર્શાવતા લોકોને તાત્કાલિક ટેસ્ટ કરાવવાની અને તેમના સંપર્કમાં આવેલા પરિવારજનોને પણ સાવચેતી રૂપે તપાસ કરાવવાની અપીલ કરી છે.